બાપા સીતારામ, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજે આપણે વાત કરી કૃષિ માહિતીની, જે મગફળીમાં મગફળી પાકમાં આપણે અગાઉ વિડીયો પણ આપણે મૂક્યો છે કે મગફળીમાં નિંદામણ ઉગવા ન દેવા માટે આપણે કઈ દવા વાપરવી, તો એ પણ વિડીયો જોઈ લેજો. અને આજે જે આપણે કૃષિ માહિતીની આપણે જે વાત કરવાની છે કે મગફળી જે આપણે વીસથી પંદરથી વીસ દિવસની થઈ ગઈ અને મગફળી સાથે જે ખડ નિંદામણ નાશક જે ઉગ્યું છે, તો એની નિંદામણ નાશક માટે કઈ દવા વાપરવી, તો આજની કૃષિ માહિતી આજે એની માટે રહેશે. મગફળીની આપણે વાત કરીએ કે મગફળીમાં જે લાંબા પાનનું ખડ, લાંબા પાનનું પટ્ટી પાનનું ખડ છે, કાળિયું છે, ખારિયું છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, હાંબો છે, તો આ બધા પ્રકારના જે ખડ છે, કૂતરા ને બધા જે આ બધા પ્રકારના ખડ છે, નિંદામણ નાશક જે છે, તો એની માટે આપણે સૌ જાણીએ છીએ, આપણે સૌ ઓળખીએ કે લાંબા પાન પટ્ટી પાન માટે આપણે બાયર કંપનીનું whipsuper પણ વાપરીએ છીએ, ધાનુકા કંપનીનું એજિલ, ધાનુકા કંપનીનું ટર્ગા સુપર પણ વાપરીએ છીએ, અદામા કંપનીનું આપણે એજિલ પણ વાપરીએ છીએ, ઇન્ડો ઇન્ડોફિલ કંપનીનું આપણે સોસાયટી દવા પણ વાપરીએ છીએ, અને જે ડાવ કંપનીનું ગેલેન્ટ નામની દવા આવે એ પણ આપણે લાંબા પાન પટ્ટી પટ્ટી પાન માટે વાપરીએ છીએ. ટાટા કંપનીનું પ્રોડીમ નામની જે દવા આવે એ પણ આપણે લાંબા પાન માટે પટ્ટી પાન નિંદામણ નાશક માટે આપણે વાપરીએ. આપ આપણે હવે સૌ આ લાંબા પાન ને પટ્ટી પાન વિશે આપણે જાણીએ છીએ. પણ મગફળીમાં એક મોટો પ્રશ્ન એવો છે નિંદામણ નાશક, જે મગફળી ગોળ પાનની, એમાં નિંદામણ નાશક ગોળ પાનનું જે ખરું હોય, જેમ કે હાટોડો છે, લુણી છે, દુબલી છે, દારૂડી છે, ચીલ છે, બલગડી છે, પોપટી છે, બોદકડું છે, ચોખલિયું છે, ચોખલિયું છે, આ બધા પ્રકારના જે નિંદામણ નાશક દવા છે, નિંદામણ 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 છે, તો આ નિંદામણ નાશકને કાઢવા માટે આપણે મગફળીમાં ગોળ પાનનું અને લાંબા પાનના નિંદામણ નાશકને હટાવવા માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવાથી આપણે સારું રિઝલ્ટ મેળવીએ, તો આજે એની વાત કરીએ કે યુપીએલ કંપનીનું યુપીએલ કંપનીનું આઈરિસ નામની જે દવા આવે, યુપીએલ કંપનીનું આઈરિસ નામની દવા, તો એ લાંબા પાનના માટે અને ગોળ પાન નિંદામણ નાશક માટે, જે લાંબા પાન નિંદામણ નાશક છે, લાંબા પાનમાં જેમ કે કારિયું, ખારિયું, બાજરી, જુવાર, મકાઈ, ચોખલિયું છે, ચોકડિયું છે, તો આ બધા પ્રકારના ખડ લાંબા પાન નિંદામણ માટે તમે કંટ્રોલ થઈ જાય છે. અને ગોળ પાનનું જે નિંદામણ નાશક છે, હાટોડો છે, લુણી છે, દુડલી છે, દારૂડી છે, ચીલ છે, પોપટી છે, બોદકડું છે, તો આ બધા પ્રકારના ખડ નિંદામણ નાશક માટે તમે આઈરિસ, યુપીએલ કંપનીનું જે આઈરિસ આવે, પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ લખી નાખવાથી લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ નાશક સાફ થઈ જાય છે. આ જ્યારે દવાનો વાપરવાનો જે સમયગાળો છે, તમને એની પણ વાત કરું કે જ્યારે પણ મગફળીના નિંદામણ નાશકની જ્યારે દવા છાંટવાની વાત આવે, તે વીસથી પચીસ દિવસની જ્યારે મગફળી થાય તો એ સમયમાં છાંટવામાંથી સૌથી સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ. જો નિંદામણ નાશક અમારા અનુભવ આધારિત અમે કહીએ કે અમે તો એવા ખેડૂત, સાહસી ખેડૂત હોય તો અમે એને દસ દિવસે કે બાર દિવસે પણ ખડની દવા વપરાવીએ છીએ. અતિશય ભેજ હોય, તો એની માટે અમે દસથી બાર દિવસે ખડ મોટું થઈ ગયું, થોડુંક હાઈટ વધારે પકડી લીધી હોય તો દસથી બાર દિવસ માર પણ તમે વાપરી શકો, પણ સેજ મગફળી પાછી પડશે. પણ જેવું પાણ પાછો કે વરસાદ આધારિત કરેલી હોય મગફળી તો જેવો ભેજ મળશે એટલે મગફળીને તકલીફ પડશે નહીં. <clears throat> મગફળી પાછી સેજ સામાન્ય પડી જાય, પણ એનાથી મૂંઝાવાની જરૂર છે નહીં તમારે. આ યુપીએલ કંપનીનું આઈરિસ પણ વાપરી શકો, અથવા આ ન વાપરવું હોય તો આપણે પટેલા સ્વાલ કંપનીનું જે પટેલા આવે, સ્વાલ કંપનીનું જે પટેલા, આ પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ લખે નાખવાથી આમાં પણ લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ નાશક સાફ થઈ જાય છે. આમાં પણ આ જે યુપીએલ કંપનીનું જ આવે છે, સ્વાલ કંપની અને યુપીએલ કંપની બંને એક જ કંપની છે. અને સ્વાલ કંપનીનું જે પટેલ આવે એમાં યુપીએલ કંપની જ ભરી દે છે, અંદર મેન્યુફેક્ચર બાય યુપીએલ અંદર યુપીએલ યુપીએલ લિમિટેડ જ આવે છે. તો પટેલા અથવા અથવા આઈરિસ બેમાંથી ગમે કોઈ પણ દવા વાપરી શકો, જેથી કરીને આપણે નિંદામણ નાશક માટે આપણે સારું રિઝલ્ટ મેળવી શકીએ. હવે આપણે વાત કરીએ ત્રીજી દવાની કે કૃષિ રસાયણ કંપનીની કૃષિ રસાયણ કંપનીની ઝુંબા નામની જે દવા આવે છે, આ દવા ઝુંબા દવા આવે, આ પણ પંદર લીટર પાણીમાં ચાલીસ એમએલ લેખે નાખવાથી આમાં પણ તમારે લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ નાશક સાફ થઈ જાય છે. આ આ ત્રણ દવાની વાત, આ ત્રણેય દવામાંથી કોઈ પણ એક દવા વાપરવાની છે, જેથી કરી લાંબા પાનનું અને ગોળ પાનનું બંને ખડ સાફ કરી નાખે. ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન એવા પણ છે ભાઈ, કપાસમાં અલા મગફળીમાં લાંબા પાનનું અને ગોળ પાનનું બંને ખડ તો સાફ થઈ જાય છે, પણ હે મૂળું જાતું નથી, જેને આપણે શેષ મૂળ જે કહીએ, તો શેષ મૂળ માટે પણ દવા આવી ગઈ છે. એની માટે અદામા કંપનીનું સંકે સકેદ નામની જે દવા આવે છે, અદામા કંપનીનું સકેદ, આ જે અદામા કંપનીનું સકેદ આવે છે, આ ચારસો એમએલ પેકિંગમાં પણ આવે છે, આઠસો એમએલમાં પેકિંગમાં આવે છે, બે લીટર પેકિંગમાં આવે છે અને ચાર લીટર મોટા મોટું ચાર લીટર પેકિંગ પણ આવે છે. આ જે અદામા કંપનીનું જે સકેદ આવે છે, આમાં લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણનાશક જે પટેલા છે, આઈરિસ છે, ઝુંબા છે, એ તો સાફ જે કરી તો કરી નાખશે, પણ જે વધારાનું જે હે મૂળું છે તો શેષ મૂળ પણ આ સંપૂર્ણ સાફ કરી નાખશે. શેષ મૂળ માટે તમારે આ અદામા કંપનીનું સકેત જે નામની જે દવા આવે, આ તમારે લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણનાશક સાફ થઈ જાય અને સાથે શેષ મૂળ પણ વયું જાય તમારે શેષ મૂળમાં. અને આ જે આવે આઠસો એમએલ નું પેકિંગ આવે છે, જે આઠસો એમએલ પેકિંગ આવે વીઘે ચાર પંપ લેખે બનાવવાના છે. આ આઠસો એમએલ પેકિંગ જે આવે છે એના દસ પંપ બને છે. એક પંપમાં એસી એમએલ નું માપ અંદર આવે છે. આમાં બે પ્રકારની દવા અંદર આવે, બંને સાથે આવે છે ખોખા અંદર. એક પ્રવાહીમાં ફોર્મમાં આવે છે જેને આપણે જે સકેત જે કહીએ છીએ, અને સાથે અંદર એક પડી પાઉચ પેકિંગ આવે છે, જે ખાતર સ્વરૂપમાં જે અંદર ખાતર સ્વરૂપમાં અંદર આવે છે, ત્રણસો ગ્રામનું પેકિંગ આવે છે ખાતર.
આ બંનેનો ડોયો બનાવવાનો છે. દસ સાલિયા પાણી લેવાનું છે. દસ સાલિયા પાણી લઈને એમાં તમારે જે સકેત જે છે એ તમારે પેલી નાખવાની છે. એ નાખી દીધા પછી તમારે જે ત્રણસો ગ્રામ ખાતર છે એ નાખી દેવાનું છે. ફૂલ હલાવીને એક સાલિયો પંપમાં નાખી દેવાનું અને વીઘે ચાર પંપ લેખે દવા છાંટી દો એટલે લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ નાશક સાફ થઈ જાય. આ દવા સકેત પણ વાપરી શકો, સકેત ન વાપરવું હોય તો અથવા તમે એની માટે બીએસએફ કંપનીનું ઓડીસી, આ જે બીએસએફ કંપનીનું ઓડીસી દવા આવે, આ પણ તમે દવા વાપરો. આમાં પણ બે દવા આવે છે, એક મમરી ફોર્મમાં આવે છે અને એક પ્રવાહી ફોર્મમાં આવે છે. આનો પણ આ દસ પંપનો ડોયો બનાવવો પડે અને દસ પંપનો ડોયો બનાવી નાખો એટલે લાંબા પાનનું ગોળ પાનનું નિંદામણનાશક સંપૂર્ણ નિંદામણનાશક સાફ થઈ જાય છે. પછી ત્રીજી વાત કરીએ મગફળીમાં ગોદરેજ કંપનીનું પ્રોનાઉસ નામની જે દવા, ગોદરેજ કંપનીનું પ્રોનાઉસ, આમાં પણ બે દવા, બંને દવા લિક્વિડ ફોર્મમાં આવે છે. લાંબા પાનનું ખડ અને ગોળ પાનના નિંદામણ નાશક માટે બંનેમાંથી પચીસ પચીસ એમએલ લખી તમે નાખી દો એટલે નિંદામણ લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ નાશક સાફ થઈ જાય છે. જે આપણે ઇમિઝા ઇમિઝા સુપર આવે છે, જે ઇમિઝા સિત્તેર ટકા, ઇમિઝા સાયપર જે સિત્તેર ટકા આવે છે, એમાં બધી કંપનીના પચાસ ગ્રામ, સો ગ્રામ બધા પેકિંગ અલગ અલગ આવે છે. જે સો ગ્રામ જે પેકિંગ આવે એના વીસ પંપ બનાવી નાખો એટલે લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ નાશક સાફ થઈ જાય છે. આ પણ તમે વાપરી શકો ચોથા નંબરની. અને પાંચમા નંબરની વાત કરીએ કે આઈએલ કંપની, આઈએલએલ આઈએલએલ કંપનીનું હાચીમેન નામની જે દવા આવે, આ દવા જે પચીસ પચીસ એમએલ બંને દવા લિક્વિડ ફોર્મમાં અંદર આવે છે. બંનેમાંથી પચીસ પચીસ એમએલ લેખે નાખવાથી લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ નાશક સાફ થઈ જાય છે અને એક રૂપિયા મગફળી પાછી પડતી નથી. આ જે દવા પાંચ દવા બતાડી, આ દવાથી તમારે મગફળી જરાય પાછી પડશે નહીં. તમારે લાંબા પાનનું અને ગોળ પાનનું બંને નિંદામણ નાશક સાફ થઈ જાય. આ પાંચ દવા બતાડી એમાંથી કોઈ પણ દવા એક વાપરવાની જ્યારે શેષ મૂળ હોય તો. હવે આની વાત કરીએ કે આપણે કાળજી શું રાખવી. દવા વિશે તો માહિતી મેં તમને આપી દીધી, કઈ દવા વાપરવી, કયા સમયે વાપરવી, એની પણ તમને માહિતી આપી કે જ્યારે હજી યાદ રાખજો કે જ્યારે મગફળી વીસ થી પચીસ દિવસની થાય એ સમયમાં પેલો તમે ખડ નિંદામણનાશક તમે પેલો ડોઝ તમે મારી શકો. હવે આપણે વાત કરીએ કે કાળજી શું રાખવી. જ્યારે પણ આપણે જ્યારે નિંદામણનાશક દવા વાપરીએ તે અવશ્ય પેલા પેલા પ્રતાપમાં એ કે ચોખ્ખું પાણી જરૂરી છે. પાણી જે લ્યો એ ડોળું પાણી કે ક્ષારવાળું પાણી હોવું ન જો, ચોખ્ખું પાણી લેવાથી આપણે સૌથી સારામાં સારું રિઝલ્ટ આપણે પરિણામ મેળવી શકીએ. બીજી વાત કરીએ કે જ્યારે આપણે જ્યારે ખડની દવા છાંટીએ તો વીઘે ચાર પંપ લેખે દવા છાંટવાની છે. એક એકરમાં દસ પંપ જવા જોઈએ, અઢી વીઘામાં દસ પંપ જવા જોઈએ, વીઘે ચાર પંપ લેખે દવા છાંટવાની છે. જ્યારે નિંદામણનાશક કોઈ પણ નિંદામણનાશક હોય, કંપનીની જે ભલામણ છે ત્રણ ઇંચથી નાનું ખડ હોય એ જ ખડ બળે, મોટું ખડ બળે નહીં. પણ અમારા જાત અનુભવ એવા છે કે મોટું થોડુંક સામાન્ય ખડ વધી ગયું હોય, ચાર ઇંચ કે પાંચ ઇંચનું થઈ ગયું હોય, વીઘે ચાર થી પાંચ પંપ લેખે દવા છાંટી દે તો સંપૂર્ણ લાંબા પાનનું અને ગોળ પાનનું બંને ખડ સાફ થઈ જાય છે.
પાંચમી કાળજી એ રાખવાનું કે જ્યારે પણ ખડની દવા છાંટો, કોઈ પણ પાકમાં છાંટો, કપાસમાં, મગફળીમાં, ડુંગળીમાં કે નિંદામણનાશક દવા તમે હેઠાપાળામાં મારતા હોય, તે જે આપણે પટ્ટા નોઝલનો જે ઉપયોગ કરીએ, પટ્ટા નોઝલનો અવશ્ય ઉપયોગ કરો. ચોથા છઠ્ઠા નંબરની વાત એ કરું કે પટ્ટા નોઝલનો આગ્રહ રાખવાનો એ આટલું તમને કહું છું, તમારે અનુભવ કરવો હોય, જે પણ દવા સકેદ વાપરો કે તમે whipsuper વાપરો કે આઈરિસ વાપરો કે પટેલા વાપરો, ખડનાશક દવા, એની બાટલમાંથી તમે લો આઈરિસ, આઈરિસ દવા છાંટો, જે તમે જેમાં આપણે જે જનરલ ફુવારો, ગોળ ફુવારો વાપરીએ, એક પપ આમાંથી ભરજો અને નોઝલ આપણે ગોળ ફુવારો એ ચડાવજો, અને આના દવા આઈરિસમાંથી એક પપ અને એમાં પટ્ટા નોઝલ ચડાવજો. બંનેમાં રિઝલ્ટમાં તમને પચીસ થી ત્રીસ ટકા રિઝલ્ટમાં તમને ફરક બતાડીએ. જ્યાં પણ પટ્ટા નોઝલનો તમે ઉપયોગ કર્યો છે ના તમને વધારે વધારે સારું રિઝલ્ટ મળી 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 જશે. એવો તમને ખ્યાલ આવશે કે પટ્ટા નોઝલ નાખવાથી ખૂબ જ સારામાં સારો ફાયદો થાય છે. જ્યારે હર્બીસાઇડ, જ્યારે ખડની દવા વાપરી, જ્યારે નિંદામણનાશક દવા વાપરીએ, એ સમયમાં સૌથી વધારે વધારે પટ્ટા નોઝલનો આગ્રહ રાખવો જરૂરી છે. અને ખાસ એ કાળજી રાખવાની કે જ્યારે પણ ખડની દવા છાંટો તે ભેજવાળી જગ્યા હોય, ભેજ હોય તો જ નિંદામણનાશક દવા તમને સારામાં સારું રિઝલ્ટ આપી શકશે. બસ આજની કૃષિ માહિતી એટલી જ તે. નવી કૃષિ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે, આવી નવી માહિતી મેળવવી હોય, જોતી હોય તો અમારી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, યુટ્યુબ ચેનલમાં જાઓ, ઇંગ્લિશમાં પાયલ એગ્રો એજન્સી લખો અથવા ગુજરાતીમાં પાયલ એગ્રો એજન્સી લખો. અને લખતા ન આવડતું હોય તો મિત્રો, તો ઉપર જે માઇક, યુટ્યુબમાં માઇકનું જે નિશાન આપેલું છે એમાં બોલો પાયલ એગ્રો એજન્સી બોલો, એટલે આપણી યુટ્યુબ ચેનલ તમને બતાડીએ. એમાં જે સબસ્ક્રાઇબનું જે બટન છે એને અવશ્ય દબો, કારણ કે એ દબો અને બીજા ખેડૂતની મિત્રોને અને કે તમારા મિત્ર ગ્રુપ હોય, સર્કલ ગ્રુપ હોય તો એને પણ કહો કે ભાઈ YouTube channel Payal agro agency YouTube channel subscribe કરી કે નથી કરી, કે સારી માહિતી માટે માહિતી મેળવવા માટે એકમાત્ર એવું સ્થળ છે કે જે તમને પાયલ એગ્રો એજન્સી તમને સારામાં સારી માહિતી અને બેસ્ટ માહિતી આપતું સ્થળ હોય તો એ પાયલ એગ્રો એજન્સી, એને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં યુટ્યુબ બાજુમાં જે બેલ બતાડે એને દબો, જેથી કરી કૃષિ માહિતી સૌપ્રથમ તમારા મોબાઈલમાં તમને મળી રહે. આજની કૃષિ માહિતી એટલી જ તે. નવી કૃષિ માહિતી ફરી કાલે મળશું આપણે. બાપા સીતારામભાઈ.